મહત્વના સમાચાર મળી રહ્યા છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને થઈ શકે છે આજે મોટી જાહેરાત. મગફળીની ખરીદી ખેડૂત પાસેથી કેટલી કરાશે તે અંગે જાહેરાત થઈ શકે છે. પ્રતિ ખેડૂત 100 મણથી વધુ મગફળી ખરીદવા અંગે થઈ શકે છે જાહેરાત. ટેકાના ભાવે ક્યારે ખરીદી શરૂ થશે તેની તારીખનું સરકાર ટૂંક સમયમાં કરી શકે છે એલાન. ખેડૂતો રાહ જોઈને બેઠેલા છે. ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, પણ ખરીદી ક્યારે અને કેટલી થશે એ હજુ સ્પષ્ટ નથી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, મોટે ભાગે લાભ પાંચમથી ખરીદી થતી હોય છે, જે આ વખતે થઈ નથી. ખરીદી ક્યારે કેટલી થશે એ બાબતે શું સંકેત મળી રહ્યા છે હિરેન?
પૂનમ, સૌથી મોટી વાત એ છે કે ખેડૂતો માટે આજે સરકાર એક કૃષિ પેકેજ જાહેર કરવાની શક્યતા હતી, પરંતુ તે આજે થાય તેવી શક્યતા નહિવત છે. પરંતુ હા, મગફળી જેમણે પકાવી છે એ ખેડૂત માટે આજે રાહતના સમાચાર આવી શકે છે. ટેકાના ભાવે સરકારે જાહેરાત કરી હતી કે તે મગફળી ખરીદશે, પરંતુ એ પહેલી તારીખથી ખરીદી પ્રક્રિયા શરૂ થવાની હતી, જે સરકારે મોકૂફ રાખી છે. સૌથી મોટી ગૂંચવણ એ હતી કે ટેકાના ભાવે પ્રતિ ખેડૂત કેટલી મગફળી ખરીદવી તે હજી નક્કી નહોતું થયું. જો કે હવે આજે સરકાર એ જાહેરાત કરી શકે છે અને જે માહિતી ABP Asmita પાસે છે એ મુજબ ટેકાના ભાવે સરકાર પ્રતિ ખેડૂત 100 મણથી વધારે ખરીદી કરે એ પ્રકારેની માહિતી મળી રહી છે અને એ અંગેની જાહેરાત આજે સરકાર કરી શકે છે. મગફળી ટેકાના ભાવે ખરીદવા માટે થઈ અને રજિસ્ટ્રેશન કરાવવાની જે પ્રક્રિયા હતી તેની અંદર ગુજરાતમાંથી 9,32,338 ખેડૂતોએ એ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવા માટે સરકાર મગફળીની ખાતે સાથે જ અન્ય જે પાકોની ટેકાના ભાવે મગફળી ખરીદવાની સરકારે જાહેરાત કરી હતી, જેની અંદર મગ, અડદ અને સોયાબીનનો પણ સમાવેશ થતો હતો. કુલ 4 જણસોની જાહેરાત સરકારે કરી હતી કે 1 નવેમ્બરથી સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. જો કે એ ગૂંચવણમાં પડ્યું અને સરકારે મોકૂફ રાખી હતી ટેકાના ભાવે ખરીદી કરવાની પ્રક્રિયા, જે સરકાર હવે ટૂંક સમયમાં તારીખ જાહેર કરશે. જો કે હજુ એ તારીખ નક્કી નથી થઈ. સરકાર હજુ પણ એ ક્યારથી ટેકાના ભાવે જણસોની ખરીદી કરવી તેના માટે થઈ અને અવઢવમાં ચોક્કસ છે. પરંતુ ક્યાંક એવી વાતો સામે આવી હતી કે સરકાર માત્ર 70 મણ જ ખરીદી કરશે એક ખેડૂત પાસેથી મગફળીની. ક્યાંક એવી વાત આવી હતી કે 50 મણની ખરીદી કરશે, પરંતુ રાજ્ય સરકારે કેન્દ્ર સરકારમાં દરખાસ્ત મોકલી હતી કે જે પ્રમાણેના નિયમો છે 25% ખરીદી કરી શકાય ટેકાના ભાવે, એમાં ક્યાંક છૂટછાટ આપવામાં આવે, કારણ કે આ વર્ષે ગુજરાતની અંદર 9 લાખથી વધારે, જે મેં અગાઉ કહ્યું એ મુજબ 9 લાખથી વધારે 9,32,398 ખેડૂતોએ જે ટેકાના ભાવે વેચાણ કરવા માટે સરકારને રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મગફળીનું ઉત્પાદન પણ વધ્યું છે, જેના કારણે કેન્દ્ર સરકાર છૂટછાટ આપે તો એમાં 100 મણથી વધારે પ્રતિ ખેડૂત ખરીદી કરી શકાય મગફળીની, એ પ્રકારેની મંજૂરી મળી હોવાની હાલ માહિતી ABP Asmita પાસે છે. સરકાર આ અંગેની આજે જ સત્તાવાર જાહેરાત કરે કે મગફળીના ખેડૂતો છે તેમની પાસેથી સરકાર 100 મણથી વધારેની મગફળી ટેકાના ભાવે ખરીદશે, એ અંગેની જાહેરાત આજે સરકાર કરી શકશે. તેની સાથે સાથે અન્ય જે જણસો છે એમાં જે પહેલેથી નક્કી થઈ ચૂક્યું છે મગ, અડદ અને સોયાબીન, તો એમાં કેન્દ્ર સરકારે આ વખતે કઠોળમાંથી જે 40% ખરીદી કરવાની ટેકાના ભાવે એ મર્યાદા હતી એ હટાવી અને સરકાર ઈચ્છે એટલી કઠોળની ખરીદી કરી શકે એ પ્રકારેની છૂટછાટ પહેલાં જ આપી દીધી હતી. વાત તેલીબિયાની હતી તો સોયાબીન અને મગફળી બંને તેલીબિયાની અંદર આવે છે. મગફળી 100 મણથી વધારે એ જાહેરાત સરકાર કરી શકે છે અને એની સાથે સોયાબીનનો પણ આંકડો સરકાર ખેડૂત દીઠ કેટલી ખરીદી સરકાર કરશે એનો જાહેર આજે કરી શકે છે સત્તાવાર. જો કે તારીખ માટે હજુ પણ અવઢવ છે કે ક્યારથી ખરીદી શરૂ કરવી. એની પાછળનું કારણ એ પણ છે કે કમોસમી વરસાદ થયો છે અને એમાં એ મગફળી ખરાબ પણ થઈ છે. આ તમામ બાબતો ધ્યાનમાં રાખી અને સરકાર તારીખ પાછળથી જાહેરાત કરશે, પરંતુ જથ્થો આજે જાહેર કરી શકે એવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી છે. પૂનમ.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો સરકાર આજે જાહેરાત કરી શકે છે કે ક્યારે મગફળી ખરીદી શકાય છે.